અત્યારે નરસિંહભાઈ તમારે આંકું છે કે હું બોલો?
તને સારું લાગે એમ.
તમને કેમ લાગે?
મને તો ગમે માલ છે. તું
હે, કેમ લાગે? માતાજી. તો મોગલમાંનો ભગુડાનો પાટિયો અહીંયા ભગુડા છે ભાઈ અહીંથી. તો શ્રીફળ ને અગરબત્તીના જવારી લઈ અહીંયા ધરી નાખી. માતાજી મુરલીધર. તો આપણી ગાડી અત્યારે ભરાણી છે કૈલાસ ટ્રાન્સપોર્ટની, સોરી કૈલાસની નહીં, ઓલે ગાડી છે કૈલાસની ને રાધેશ્યામ રાધે રાધે વાળામાં જાય છે. તો આપણી ગાડી ત્યાંથી નેવાસી. આ ગાડીને તમે ઘણી વખત બ્લોગ જોયા છે. તો આ ગાડી લઈને જવાનું છે. જો તમે ગાડી બદલાવી નાખી છે, લુક બદલી ગયું છે ગાડીનું. તો ગાડીમાં થઈ જાય છે ડીઝલ ફૂલ, ડીઝલ નાખવાનું ચાલુ છે. તો હાલો તો ડીઝલ નખાવીને મળીએ. શ્રીફળ જવારી લીધું છે, તો દર્શન કરી લ્યો મોગલમાના. તો અહીંયા અંદરથી જવાય ભગુડા, અહીંથી અગરબત્તી કરી નાખી છે, પગે લાગી લીધું છે. તો હાલો તો હવે નીકળીએ. તો અહીંયા આપણી ત્યાંથી નેવાસી ગાડી પડી આઈશર. તો આપણે આવવાનું છે સુરત. ડીઝલ બીઝલ નખાઈ ગયું છે, હવે મસ્ત બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે અહીંથી સીધો સ્લેબ મારશું. આગળ એક ભાઈને બેહાડ્યા છે અને હાકડા હારના પાટીએ ઉતરવાનું છે. તો અત્યારે ભગુડાના પાટીએ આપણે પહોંચી ગયા. અહીંયા ગાડી ઊભી આપણી. હાલો તો હવે નીકળીએ. પહોંચી ગયા આપણે નારી સોંકડી. ગાડી ઊભી રાખી દીધી સાઈડમાં. તો આ ભરેલું છે બધો સામાન, તમે જોઈ લો. આ રીતનો સામાન ભરેલો છે. પાછળ ગાડી મૂકેલી છે એટલે ધીમે ધીમે હાંકવી પડે, રોદા ઓછા લેવા પડે. તો પહોંચી ગયો છું નારી નારી છોકરીને હાઈવે ઉપર ઊભો છું. નારી છોકરી અહીંથી દસ કિલોમીટર થાય છે, આઠ દસ જેવું થાય છે કંઈક. હાલો તો મસ્ત પાછા કન્ટિન્યુ આપણે ચાલુ રાખીએ તો આપણી જર્ની. સવારમાં પહોંચવાનું છે સુરત. અહીંયાથી છે, નીચેથી ઉતારી દેવાની. હા હા, રસ્તો સારો.
ક્યાં જવું ને?
નારી છોકરી. હવે તો ભાઈ આ ભાઈ પૂછતા હતા નારી છોકરી જવા માટે. તો અમારા નરસિંહભાઈ બેઠા છે. તો કરી નાખી પંખો હેરખો, પછી ધીમે ધીમે આંક્યા જાય છે. બે અને આપણે પહોંચી જઈએ અધેડાઈ. અધેડાઈ જો ગાડી બાડી ચેક કરી લીધી છે, ટાયર ટાયર ચેક કરી લીધા, પછી સાઈડમાંથી માલ જોઈ લીધો છે, બધું જોઈ લીધું છે, થઈ ગયું છે કમ્પ્લીટ છે ગાડી. હવે હવે અહીંથી પછી સ્લેબ મારશું એટલે સીધા હવે આપણે ઊભા રહેવું તારાપુર. તારાપુર ત્યાં ચા પાણી પીને પાછા નીકળીશું એટલે ત્યાં પહોંચશું એટલે બે અઢી બે તો અહીંયા વાગી ગયા, એટલે ત્રણ સાડા ત્રણ ચાર વાગી જશે ત્યાં.
પછી પાછા ત્યાંથી કન્ટિન્યુ આપણે ચાલુ કરશું ત્યાં સીધું કામરેજ, કેમ કે કામરેજ નોન નો એન્ટ્રીનો માલ છે કદાચ ને, બહુ કાંઈ કન્ફર્મ છે નહીં નોન નો એન્ટ્રીનો છે કે નહીં એમ. તો એને જવાનું છે વેરા, વેરા જવાનું છે, બીજો માલ વેરાનો છે. તો બન્યા રહેજો બ્લોગમાં. તો હાલો તો અત્યારે નીકળીએ. અત્યારે નરસિંહભાઈ તમારે આંકું છે કે હું બોલો?
તને સારું લાગે એમ.
તમને કેમ લાગે?
મને તો ગમે એમ હાલશે. તું હું કે
હે, કેમ લાગે તમારે આંકે કે હું આંકેલું?
રોડ ચડાવી દઉં, રોડ સુધી લઈ લે થોડેક સુધી.
હે, સડી જ જાય ને હવે તો આપણથી, હવે તો સડી જાય તમને, હવે કાંઈ ટેન્શન નથી.
હે
હાલો તો કાંઈ વાંધો નહીં, બન્યા રહેજો બ્લોગમાં. તો હવે નીકળી જાય. નરસિંહભાઈ આંકે છે ગાડી, હું ઘડીક બેસી સાઈડમાં.
ભાવ કરીને ખવડાવી દે મસ્ત.
હાલો તો હવે માવો બાવો બનાવીને ખવડાવી દઈ નરસિંહભાઈને.
પેપર વાળા પાસે ગયો.
ભાઈ નાસ્તો લઈ લીધો અત્યારે અહીંથી બોરસદ પહોંચી ગયા આપણે. બે લીધા બિસ્કીટ, કેમ કે હવે ઊંઘ ચડે ને તો ખાતું ખાતું જોવાય, એક એક બબે એક એક બબે, એટલે ઊંઘ ન આવે. આમ ને ઊંઘ તો આવતી નથી, પણ જોઈ છતાંય મેં કીધું હારે રાખવા હારા. ચોકલેટ લીધી છે ઓલા પણેથી આપણે વટામણથી સ્લેપ માર્યો, વટામણ નહીં સોરી, અજેડાઈથી સ્લેપ માર્યો, ઠેઠ અહીંયા હોલ્ડ કર્યો છે. હવે હવે અહીંથી સીધે સીધું કામરેજ સિવાય ઊભું રહેવાનું નથી. તો આ જો આપણી ગાડી લઈ લીધા બિસ્કિટ, મસ્ત હવે હાલ્યા જાવું ધીમે ધીમે. નરસિંહભાઈ હુતા છે સાઈડમાં, એ ઘડીક બે હે ને હુવે ને એવું કરે છે. મને ઊંઘ આવશે તો હું હુઈ જાય ઘડીક. હાલો તો હવે નીકળું હું તે. હવે ગાડી લઈને વ્યા ગયા હતા ને પોગી ગયા હતા સુરત. સુરત ખાલી કરીને જતા વ્યારા. તો ત્યાંથી બીજો બીજો દિવસનો ચાલુ થયો તો બ્લોગ, કેમ કે ત્યાંથી એન્ડ નથી કર્યો, નથી બીજો ચાલુ કર્યો, પણ ગાડી ખાલી થઈ ગઈ પછી ચાલુ કર્યો તો બ્લોગ. ને એમાં એમ હતું કે ઉતાવળનો માલ હતો, ઉતાવળ ગાય ગામ આવવાની હતી, ગાડી આપવાની હતી ત્યાં માલ માલવાળાને ફોન ઉપર ફોન આવતા હતા ને એક હાથે બ્લોગ બનાવવાને એક હાથે ગાડી આંકવી એ આપણને સારું ઓલું ન લાગ્યું કમ્ફર્ટેબલ, એટલે આપણે કંઈ બ્લોગ શૂટ ન કર્યો. કેમ કે નસીબા ગાડી આંકતા હોય તો બ્લોગ શૂટ થાય, નકર બેઠા તો એ સાઈડમાં, એટલે હું આંકતો હોય તો એક હાથે ન શૂટ કરું. ને ટ્રાફિકમાં ન હોય તો હમણાં બ્લોગ બનાવી, પણ કેમ કે સુરતમાં આખામાં ટ્રાફિક તો હોય જ તે, એટલે બ્લોગ કંઈ બનાવ્યો નહીં. તો કાંઈ વાંધો નહીં, બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Anil wagh vlog. ને આ ટ્રીપ પહેલાં હેર આપણે લાગી હતી ઉતાવળમાં, અને હવે ટ્રીપ મારશું ને એ રીતે જાઉં ને એ રીતે બ્લોગ બનાવીને બધું તમને બતાડીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો નવા હોય તો, ને મળીશું નેક્સ્ટ બ્લોગમાં.